મહેમદાવાદ ખાતે સહકારિતા સંમેલન યોજાયું. ભારતીય જનતા પાર્ટી સહકાર પરિવાર દ્વારા મહેમદાવાદ ખાતે સહકારિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે ખેડા જિલ્લા ભાજપ અધ્યક્ષ અજયભાઈ બ્રહ્મભટ્ટ, મહેમદાવાદ ધારાસભ્ય શ્રી અર્જુનસિંહ ચૌહાણ, બેંક ચેરમેન શ્રી તેજસભાઈ પટેલ, સહકારી સેલ ઇન્ચાર્જ જયેશભાઈ પટેલ, જિલ્લા મહામંત્રી રાજેશભાઈ પટેલ, અમિતભાઈ ડાભી, સંગઠનના સૌ હોદ્દેદારશ્રીઓ તેમજ સહકાર ક્ષેત્ર સાથે જોડાયેલ ચેરમેનશ્રીઓ, સેક્રેટરીઓ સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા. મહેમદાવાદ ખાતે આ પ્રકારનું પ્રથમ સંમેલન યોજાયું, જેમાં સહકાર ક્ષેત્રે જોડાયેલા લોકોને સહકારી વિશે મદદરૂપ થવા પ્રતિનિધિ નિમણૂક કરવાની વાત કરવામાં આવી. ખૂબ જ મોટી સંખ્યામાં સહકાર ક્ષેત્રના આગેવાન જોડાયા હતા.
સહકાર પરિવાર દ્વારા સહકારિતા સંમેલનનું આયોજન કરવામાં આવ્યું છે, એના વિશે આપ શું કહેવા માંગો છો?
6 જુલાઈ 2021માં સહકાર મંત્રાલય બન્યા બાદ અમે ખેડા મધ્યસ્થ બેંક અને અમૂલ ડેરી બંને ભારતીય જનતા પાર્ટીએ સંપૂર્ણ કબજે કરી છે, એમાં આપણી સત્તા બેઠી. ત્યારબાદ પ્રથમ વખત ખેડા જિલ્લામાં સત્તાધીશોને એવો વિચાર આવ્યો, ધારાસભ્યને વિચાર આવ્યો અને પાર્ટીને વિચાર આવ્યો કે મંડળીના લોકોના અનેક પ્રશ્નો જે છે જેનો ઉકેલ ઝડપથી આવતો નથી અને એની કોઈ વ્યવસ્થા ગોઠવાઈ નથી. એટલે સહકાર સેલના અમારા સંયોજક જયેશભાઈ અને સહસંયોજક જયરામભાઈ અને પૂર્વ ધારાસભ્ય ગૌતમભાઈના મનમાં વિચાર આવ્યો કે આપણે બ્લોક પ્રમાણે મંડળીઓના લોકોને ભેગા કરી એમના પ્રશ્નો સાંભળીને એમને હલ કરવા માટે એક યોજના બનાવીએ. મારા ખ્યાલથી ખેડા જિલ્લામાં સૌ પ્રથમ મહેમદાવાદ વિધાનસભાના ધારાસભ્ય અને કાર્યકર્તાઓને હું અભિનંદન આપું છું કે તેમનું ખેડા જિલ્લામાં સૌથી પહેલું સંમેલન છે. આવનારા દિવસોમાં બીજા બધા સંમેલનો પણ જિલ્લામાં તબક્કાવાર યોજાવાના છે.
રિપોર્ટર અશોકસિંહ સોલંકી, ખેડા.